ધારી તાલુકામાં વરસાદને કારણે ડુંગળીનો પાક નિષ્ફળ ગયો, જેના જેમાં મિની વાવાઝોડાને કારણે આંબરડી, ગોપાલગ્રામ, ચલાલા પંથકમાં ભારે પ્રમાણમાં ડુંગળી, મગ, કાંગ, જુવાર, બાજરી તેમજ બાગાયત પાકમાં આંબાનું વાવેતર કરવામાં આવ્યું, પરંતુ વરસાદ અને પવન સાથે આવતા કેરીનો પાક તેમજ ડુંગળીનો પાક થયો નિષ્ફળ. તેમજ વરસાદ પડવાને કારણે ખેડૂતો દ્વારા ડુંગળીના પાકમાં ટ્રેક્ટર ચલાવવા માટે ખેડૂતો થયા મજબૂર. ત્યારે આંબરડી ગામના ખેડૂતે વીસનું ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં વરસાદ પડવાના કારણે ટ્રેક્ટર ચલાવી દીધું.
પરિસ્થિતિ?
મારું ગામ બગસરા, ભાવેશભાઈ બાલાભાઈ કુકવાવા, ધારી તાલુકાનું આંબરડી ગામ. ત્યાં હું બગીચે આવ્યો છું. એ ભાઈની કેરી હારવા મારી પાસે ગાડી છે, છતાં મેં ભાડા મૂકી દીધા છે. એ ભાઈને કોઈ વસ્તુ કાંઈ વાહે વધે એમ નથી. એકવીસ લાખ રૂપિયાનો બગીચો રાખ્યો છે, બે લાખનું વેચાણ છે, ઓગણીસ હજાર ઓગણીસ લાખ ભરવાના છે. એટલે એ ભાઈ અત્યારે મજૂર નાખ્યા છે વીસ પચીસ, કાયમના પાંચસો રૂપિયા રોજ આપે છે. એ ગમે ત્યાંથી ઉસીના પાસીના લઈને રોજ દેશે બધા.
કયા કારણે સર આ પરિસ્થિતિ ઊભી થઈ?
બસ આ વરસાદના હિસાબે માલ બધો ખરી ગયો છે. કાલ વાવાઝોડું આંબી ગયું, આંબા અડધા પડી ગયા છે, આંબામાં ક્યાંય કેરી વધી નથી.